ચાલો ફ્રેન્ડ, તો આજે તમને બતાવું કે બોડીનું માપું કેવી રીતે લેવાનું. ચાલો વિડીયોમાં જોઈએ. ફર્સ્ટ લંબાઈ લેવાની શોલ્ડર પરથી એવી રીતે 39. પછી શોલ્ડર લેવાનું એવી રીતે, આ ખભા પરથી આ ખભા પર મૂકવાનું, એવી રીતે લેવાનું. પછી છાતીનું માપ લેવાનું આવી રીતે, પૂછીને લેવાનું કેટલું ફિટિંગ જોઈએ, કેટલું ઢીલું જોઈએ. પછી કમરનું માપ લેવાનું, કમર પરથી આવી રીતે. પછી એમ આવી રીતે કમર ઉઠાઈ લેવાની. પછી બાંય ગાળાનું માપ લેવાનું આવી રીતે. બાકી ચાલે બાંય લંબાઈનું માપ લેવાનું. આ લોંગ લોંગ બાય. પછી ત્યાંથી જ મોરીનું માપું લેવાનું. આટલી ચાલે પીઠ ઢીલી? ગળી ગળી રાખવાનું. આવી રીતે ગળાનું માપ લેવાનું. આવી રીતે પાછળના ગળાનું માપ લેવાનું. હવે ઈજારનું માપું લેતા બતાવું. એવું કમર પરથી આવી રીતે, આવી રીતે લંબાઈ લેવાની ઈજારની. ઈજારમાં મોરીનું માપ લેવાનું એવી રીતે, પીઠ ઢીલી જેટલી જોઈએ એટલી ચાલે. આવી રીતે શરીરનું માપું લેવાનું. તો હવે આપણે સીટનું માપું લઈ લઈએ.
જો તમને કંઈ નથી ખબર પડતી હોય તો કોમેન્ટ કરીને તમે જરૂરથી પૂછજો, હું તમને રિપ્લાય આપીશ. અને મારો વિડીયો ગમ્યો હોય તો તમે ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.